નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. અવનવા ખેતીલક્ષીની માહિતી મેળવવા માટે આજે જ અમારી ચેનલને ફોલો કરો, subscribe કરો, લાઈક કરો અને શેર કરો અને તમારા ખેડૂત મિત્રોની અંદર શેર કર્યાની સાથે સચોટ માર્ગદર્શન, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કઈ રીતે મેળવવું, આ તમામ પ્રકારની માહિતી અમારા વિડીયો દ્વારા તમને ઉપલબ્ધ થશે. આજના વિડીયોનો મુખ્ય હેતુ કે ડુંગળીની અંદર હાલ જે વાતાવરણની અંદર ટેમ્પરેચર જે હાઈ છે એના કારણે ઉગાવા બાદ ડુંગળીની ઉપરની પત્તી પીળી થઈને સુકાઈને વળતી જાય છે. બીજો પ્રશ્ન એ છે, બાફિયાનો પણ પ્રશ્ન ઘણા ખેડૂતોનો આવ્યો છે. એ સિવાયની ફૂગના પણ પ્રશ્નો છે, બ્લેક બાઇટ્સના ને એના. તો મિત્રો, આ તમામ પ્રકારના જે કંઈ ડુંગળીની અંદર જે રોગ જીવાતો આવી છે, થ્રિપ્સનો એટેક છે, તલછારો છે, જે કંઈ અન્ય પ્રશ્નો જે ડુંગળીના વાવેતર પાકની અંદર થઈ રહ્યા છે, એના નિવારણ માટે તમારે ખેડૂત પેની રૂબરૂ મુલાકાત લેવી પડશે અથવા તો અમારા મિસકોલ સર્વિસ દ્વારા તમે ડુંગળીની અંદર સચોટ નિવારણ કેમ મેળવી શકો એની માટે આજે જ મિસકોલ કરો 9081813881 પર.